તો કેમ છો બધા મિત્રો? ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ વાડીએ અને વાડીએ આપણે સ્વિમિંગ પુલમાં નાહવાનું છે. આપણે આપણું બાઇક જવા દીધું વાડી બાજુ. હવે જોઈ લો, આ આપણો વાડીનો માર્ગ છે અને આપણે બાઇક પણ હો જવા દેવી. હવે આપણે આપણી વાડીએ પહોંચવા આવી ગયા છીએ. જો આ આપણી વાડી છે, તલ પણ એકદમ સારા છે. તો હવે આપણે નાહવાનું ચાલુ કરી દેવું છે થોડોક સમયમાં. તો આપણે આપણા સ્વિમિંગ પુલમાં પહોંચી ગયા છીએ. તો હવે આપણે ચાલુ કરી દઈએ નાહવાનું. જો માછલી મારી દઈએ હવે. જો આ અમારું દેશી સ્વિમિંગ પુલ. આ છે અમારા હરપાલભાઈ. જો એકદમ મસ્ત તાજું પાણી છે, નાહવાની પણ ફૂલ મજા આવે છે. પાણી પણ ઘણું ઊંડું છે, નાહવાની પણ મજા આવે છે. અમારા મોટા ભાઈ બાટલા લઈને બેઠા છે છોકરાને નવરાવા. બાટલા લઈને એ મજા આવે છે નાહવાની. બાટલા હોય એટલે આપણે ડૂબવી નહીં. એ એક નવો જુગાડ અમારા ભાઈએ કર્યો છે. અને આ છે અમારા હરપાલભાઈ, મારા મામાના દીકરા. આ છે અમારા મોટા ભાઈ, જો ડેટકા ઘોડે સૂઈ ગયા છે. અને જો હું પણ બાટલા લઈને આવી રહ્યો છું. બહુ મજા આવે છે મિત્રો વાડી અમારી હોજમાં, દેશી હોજ, દેશી સ્વિમિંગ પુલ અમારું. જો એકદમ શાંતિથી નહીં રહ્યા છીએ. તો કેવો લાગ્યો અમારો વ્લોગ, કોમેન્ટ કરજો. જય.